ધરમપુર ખાતે થયેલ ચેટકોના કર્મચારીઓની ધરણા દરમિયાન ત્યાં પહોંચેલા અધિકારી સમક્ષ એક યુવાન કર્મચારીએ ખૂબ જ પ્રભાવશાળી રીતે તમામ સહકર્મચારીઓ વતી તેમની પગારને લઈ માંગણીની રજૂઆત કરી હતી તેમજ તેણે ઘણા મહિનાઓથી ન થયેલા પગાર અને અન્ય તેમને પડતી મુશ્કેલીઓ બાબતે ધારદાર રજૂઆત કરી હતી આ યુવા કર્મચારી દ્વારા કરવામાં આવેલા ધારદાર પ્રશ્નોના અને સમસ્યાની રજૂઆતનો અધિકારીઓ પાસે કોઈ જવાબ ન હોય તેઓ મૂંઝાઈ ગયા હતા એનો કોઈ ઉકેલ થયો નહીં મળે એ મહિનાથી સેલરી નથી મળી સોળ તારીખથી આપણે સ્ટાઇંગ પર છે કે છતાં બી રજૂઆત પર રજૂઆત કરતા જ છે એટલે કંઈ એનો કોઈ ઉકેલ થયો નથી અમે કપેશભાઈ પાસે ગયા અને પછી અનંતભાઈ ભાઈ ગયા બરાબર એ લોકો અમારા સમક્ષમાં અમારા માટે આવ્યા છે કે અમારી સેલિટ થઈ અમારી પરિસ્થિતિ એ લોકોને ખબર છે ભાઈ અને જે આપણે મિલન ઠેકેદાર સાહેબ જે એમડી છે આપણા બરાબર એને આપણે જો મિટિંગ પરથી વાત થઈ હતી કે હું સેલેરી કરાવી આપું છું અને એ વાત શુક્રવારે થઈ હતી ને એમણે કીધું સોમવારે તમારી બધાની સેલેરી હું કરાવી આપું પણ તમે કંપનીને મીટિંગમાં વાત થઈ હતી સાહેબને ખબર છે ત્યારે વાત થઈ હતી તે કીધું હતું કે જેપીએસમાં તમે નોકરી કરો છો અને અમે જેપીએસમાં પીએસમાં અમે જે પીએસના બરાબર આપણે એક પરિવાર છે એમ કીધું એમ તો ખરેખર એ જે કહેવા માંગે છે કે આપણે એક પરિવાર છે તો તમે પરિવારની આ બધા જે જીપીએસમાં આટલા બધા આવ્યા છે એ કર્મચારીઓને તકલીફ સમજો તો તમે પરિવાર છો એમ મારે આવું કેવું છે સાહેબે તે દિવસે ઝૂમ મિટિંગમાં બધા જેટલા બી જોઈને ત્યાં બધાને હાજરમાં કીધું હતું કે સોમવારે તમારી સેલેરી કરાવી આપો તો હું સાહેબને એવો ક્વેશ્ચન કરેલો હતો કે એ બી છે આપણી પાસે કે એ સાહેબ તમે આ સેલેરી કરી આપો તો એની જવાબદારી કોણ લે તો એ સાહેબે ત્યાં અંદર રજૂઆત કરી છે કે હું મિલેન ડેકેટર હું પોતે મેનેજિંગ ડિરેક્ટર છું હું પોતે જવાબદાર લેવું છું અને તે સોમવાર નીકળી ગયો અને આજે કેટલા દિવસ નીકળી ગયા છે આજ સુધીમાં તે સેલેરી નથી મળી બરાબર તો હવે પછીથી તો તમે જે આ લેટરમાં આપો છો હવે એ દસ દિવસની અંદર તમે કીધું છે કે બે સેલેરી થશે અને પંદર દિવસની અંદરમાં એક સેલેરી બાકી રહેશે તે થશે પણ રેગ્યુલર પગાર થશે એની બી કોઈ નથી એ માન લખાણ કરી આપી છે બરાબર અને તે પછીથી તે પહેલાંના જે જો મીટિંગમાં વાત થઈ હતી ને એમાં સાહેબે કીધું હતું કે અમે રેગ્યુલર પગાર બી કરી આપશું એમ અત્યારે તમે અહીંયા અમે બેઠા છે ધરણા પર અને સાહેબ લોકો ધારાસભ્ય સાહેબ છે અમારા બરાબર એ લોકોના સામે બી એ લખી નથી આપ્યું કે અમે તમારે રેગ્યુલર પગાર કરી આપશું એમ બાકી પીએફ નું કઈ આવેદન લખી આપ્યું છે અંદર એ લોકોએ કઈ રજૂઆત નથી કરી પીએફ ની કે એમ તો બરાબર હા અને સાહેબ તેમાં બી એ લોકોએ રેગ્યુલર પગાર માટે બી કઈ નથી વાત કરી છે હવે એ લોકો સાહેબ એમાં રજૂઆત પેલી આ કરી છે કે તમે રેગ્યુલર પાછા નોકરી પર જતા રહો એમ પણ તમે પૂરેપૂરી માંગ અમારી જે છે તે લખી આપતા હોય તો અગાડી અમે કરીએ ને આટલી વખતથી સાહેબ બધા સાહેબ લોકોને ખબર છે ને બધા કર્મચારી લોકોને તમે વારંવાર એક એકને સવાલ પૂછો તો બી વાંધો નથી આવ્યો એમ પણ બધાએ ખબર છે કે એ લોકોએ જેટલી વખત વાયદા આપ્યા છે કે જેટલી વખત વાત થઈ છે કે બી આવ્યા છે ધર્મેશભાઈ એમને બી તમે પૂછી જવો બધાની ઘણા કર્મચારી લોકોની ફોન પર બી વાત થઈ છે પણ હજુ સુધી કોઈ સમાધાન થયું નથી એમ હવે તમે આ મીડિયાના રૂપે જે વાત થતી છે અહીંયા તો તમે કંઈ કહેવો આવ્યો કે અમારો જો પગાર થાય ને તો અમે ડિસિઝન લઈએ કે અમારે નોકરી પર જવું છે એમ અમારી પરિસ્થિતિ આવી બી નથી અત્યારે જો અમે સોળ તારીખથી સ્ટ્રાઇક પર છે અને સત્યાવીસ તારીખ સુધી અમે એસેસ મારી રહ્યા છે અંદર બરાબર અમારું ઓપરેશનને પેન્ડાઉન જ હતું ત્યાં સુધી બી અમારો કોઈ નિકાલ નથી કર્યો હવે અમારી પરિસ્થિતિ જે હતી એના કરતાં ખરાબ થઈ ગઈ છે તો અમે તે દિવસથી અમે લેખિતમાં લખી આપ્યું છે સાહેબને કે હવે અમારી પરિસ્થિતિ એ બી નથી કે અમારા પર્ચા ખર્ચીને અમે નોકરીએ જાય બરાબર તો અમે પછી એમાં લખાયું છે કે તમે નોકરી પર જાઓ આ ગંસ દિવસો સુધી અમે કેવી રીતના જઈએ નોકરી પર એટલે એ નોકરી પર આવવાનો સવાલ નથી પગાર બરાબર હવે તમારે દેવડાવવો પડે

એ બાબતથી અમે અમારા અમારા પૈસા કરીને બી અમે આટલા દિવસ થઈ ગયા છે ત્રણ મહિનાની સેલરી તમે સાહેબ વિચાર કરો અમે અમારા પૈસા ખર્ચી નહીં જતા છે ત્યાં સુધી બરાબર હવે સાહેબ અમારા જવાનું કોઈ મૂળ નથી તમે આટલા કર્મચારીઓ છે બધા તમે એ લોકો બધા કર્મચારીઓને પૂછી જાવ કે કોઈ પાસે પૈસા છે તમે કોઈ કંપનીમાં જવા માગો છો જવા માગો છો તમારા પૈસા પૈસા છે જવા માંગો છો દસ દિવસથી મુદત આપે છે દસ દિવસમાં એ લોકો પગાર કરવાની લખાણ આપે છે અને આ મીડિયાના આપે છે આપણા સામે બધા ઉભેરાયેલા છે અહીંયા આપણા ધારાસભ્ય સાહેબ અનંતભાઈ છે પ્રકાશભાઈ છે બરાબર એ લોકના સામે વાત કરવા માંગે છે તમે બધા તમારી પાસે પૈસા છે તમે જવા માંગો છો સાહેબ હવે પાછા પગાર ફોન કરો કે દસ દિવસ આપી દે પછી ચાલુ કરશે